ચાંદી પડવા પહેલાં સુરતનો ફૂડ વિભાગ એક્શનમાં ચાંદી પડવાના તહેવાર નિમિત્તે લોકો ઘારી અને ભૂસુ વધારે ખાવાનું પસંદ કરે છે ઘારીમાં ઉપયોગમાં લેવામાં આવતો માવો અને ઘીમાં કોઈ ભેળસેળ છે કે નહીં તેને લઈ આરોગ્ય વિભાગ એક્શનમાં કેટલાક દુકાનદારો વધુ નફાની લાલચે માવા તેમજ ઘીમાં ભેળસેળ કરતા હોય છે ફૂડ વિભાગની અગિયાર ટીમો દ્વારા અલગ અલગ જગ્યા પર મીઠાઈની દુકાનોમાં તપાસ હાથ ધરાય દુકાનો પરથી માવા તેમજ ઘાયના સેમ્પલ લેવામાં આવ્યા આ સેમ્પલોની ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલાશે જે દુકાનના માવામાં ભેળસેળ જણાશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે આગામી ચૂંટણીપણાના તહેવાર નિમિત્તે આરોગ્ય અધિકારી